રોડ અકસ્માતમાં ઘાયલોને રૂપિયા 1.5 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરી માર્ગ મંત્રી નીતિન ગડકરીએ મંગળવારે માર્ગ અકસ્માત પીડિતોને કેશલેસ સારવાર આપવા માટે નવી યોજનાની જાહેરાત કરી છે. રોડ અકસ્માતમાં ઘાયલોને રૂપિયા 1.5 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરી માર્ગ મંત્રી નીતિન ગડકરીએ મંગળવારે માર્ગ અકસ્માત પીડિતોને કેશલેસ સારવાર આપવા માટે નવી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે દેશમાં માર્ગ અકસ્માતમાં 1.8 લાખ લોકોએ જીવ ગુમાવ્યા હતા. ગડકરીએ કહ્યું કે 42મી ટ્રાન્સપોર્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલની બેઠકમાં માર્ગ સલામતી પ્રાથમિકતા રહી છે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને માર્ચથી દેશભરમાં કેશલેસ સારવાર મળવાનું શરૂ થઈ જશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મંગળવારે જણાવ્યું કે કોઈપણ પ્રકારના રસ્તા પર વાહનોના કારણે થતા અકસ્માતના કિસ્સામાં ઘાયલોને 7 દિવસ સુધી કેશલેસ સારવાર મળશે, જેના અમલીકરણની જવાબદારી મહત્તમ યોજના નેશનલ હેલ્થ ઓથોરિટી NHA અને આપવામાં આવશે. તેમણે એમ પણ જ કહ્યું કે મોટર વ્હીકલ એમેન્ડમેન્ટને એક્ટને આગામી સંસદ સત્રમાં રજૂ કરવામાં આવશે. તે નોંધનીય છે કે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે 14 માર્ચ 2024ના રોજ માર્ગ અકસ્માત પીડિતોને કેશલેસ સારવાર પૂરી પાડવા માટે એક પાયલોટ સ્કીમ શરૂ કરી હતી. બાદમાં આ યોજના છે જે છ રાજ્યોમાં લાગુ કરવામાં આવી હતી. હવે માર્ચથી સમગ્ર દેશમાં તેને લાગુ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. બેઠકમાં એવો પણ નિર્ણય લેવાયો હતો કે વાહન ઉત્પાદક કંપનીઓ દ્વારા જે પણ ભારે વાહનો, એટલે કે બસો અને ટ્રકો બનાવવામાં આવશે, તેમાં ત્રણ સેફ્ટી ટેકનોલોજી હોવી ફરજિયાત રહેશે. એવું માનવામાં આવે છે કે આ ટેકનોલોજીઓ ટ્રેનોની કવચ પ્રોટેક્શન સિસ્ટમની જેમ ટ્રક અને બસોને સુરક્ષા આપી શકે છે. વર્કશોપ સાથે કાઉન્સિલની બેઠક નવી દિલ્હીમાં 2 દિવસ સુધી ચાલી હતી. પ્રથમ દિવસે સોમવારે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયના સચિવ વી ઉમાશંકરે 27 રાજ્યોના પરિવહન સચિવો અને પરિવહન કમિશનરો સાથે બેઠક યોજી હતી, જ્યારે મંગળવારે નીતિન ગડકરીએ પરિવહન પ્રધાનો સાથે બેઠક યોજી હતી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે માર્ગ અકસ્માતોને રોકવા માટે ભારે વાહનોમાં ત્રણ ટેકનોલોજીને ફરજિયાત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિકલ સ્ટેબિલિટી કંટ્રોલ અને ઓટોમેટિક એમરજન્સી બ્રેકિંગ સિસ્ટમને બે વાહનો વચ્ચેની અથડામણને અટકાવી શકે છે, જ્યારે ડ્રાઈવર ડ્રંકનેસ સિસ્ટમ એલર્ટ એક ઓડિયો સિસ્ટમ હશે, જે ડ્રાઈવર સુસ્તી કે આળસ અનુભવે છે કે કેમ તે સમજશે અને ડ્રાઈવરને અલર્ટ કરશે. નીતિન ગડકરીએ ડ્રાઈવર ટ્રેનિંગ સેન્ટર પોલિસી શરૂ કરી. ગડકરીએ કહ્યું કે વર્ષ 2024માં માર્ગ અકસ્માત મૃત્યુ પામેલા 1.80 હજાર લોકોમાંથી 35,000 લોકોના મોત ડ્રાઇવિંગ લાયસન્સ વગરના ડ્રાઈવરોના કારણે થયા છે.
ડ્રાઈવરો પ્રશિક્ષિત છે તેની ખાતરી કરવા માટે મંત્રાલયે ડ્રાઈવર તાલીમ નીતિ શરૂ કરી છે. આ અંતર્ગત દેશભરમાં 1250 નવા ટ્રેનિંગ સેન્ટર અને ફિટનેસ સેન્ટર ખોલવામાં આવશે. આમાં મંત્રાલય દ્વારા લગભગ 4,500 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. લગભગ 25 લાખ નવા ડ્રાઈવરો અને આ કેન્દ્રોમાંથી તાલીમ લીધા પછી અને લાયસન્સ સાથે બહાર આવશે અને રોજગાર મેળવશે, જ્યારે લગભગ 15 લાખ લોકોને આ કેન્દ્રોમાં રોજગાર મળશે. દરેક જિલ્લામાં ઓટોમેટેડ ટેસ્ટિંગ સેન્ટર પણ સ્થાપિત કરવામાં આવશે. પછી ડ્રાઈવર 8 કલાક વધુ વાહન ચલાવી શકશે નહીં. જયપુર અકસ્માતનો ઉલ્લેખ કરતા ગડકરીએ કહ્યું કે ડ્રાઈવરે સવારે 4:30થી 9:30 વાગ્યા સુધી ગાડી ચલાવી રહ્યો હતો. યુરોપમાં કોઈ ડ્રાઈવર 8 કલાકથી વધુ સમય સુધી વાહન ચલાવી શકે જ નહીં. ભારતમાં 22 લાખ ડ્રાઈવરોની અછત છે. મંત્રાલય આ સૂચન પર આગળ વધશે કે એવી સિસ્ટમ હોવી જોઈએ, જ્યારે આધાર કાર્ડ સાથે લિંક કરેલું કાર્ડ સ્વેપ થાય ત્યારે એન્જિન શરૂ થાય અને 8 કલાક પછી જ્યારે અન્ય ડ્રાઈવર તેનું કાર્ડ સ્વેપ કરે ત્યારે જ એન્જિન શરૂ થાય છે, એવી સિસ્ટમ હોવી જોઈએ તેમ તેમણે જણાવ્યું હતું.
किसी भी रोड पर, केवल नेशनल हाईवे नहीं, डिस्ट्रिक्ट रोड, कारपोरेशन का रोड, बाद में स्टेट हाईवेज, उसके बाद में विलेज ग्राम पंचायत, कोई भी रोड हो, वहाँ अगर एक्सीडेंट होता है तो एक्सीडेंट में जिसको एडमिट किया जाएगा उसको तुरंत 7 दिन के ट्रीटमेंट का खर्चा मैक्सिमम 1.5 लाख करोड़ हम देंगे। अभी हम इसमें जो मदद करेंगे जान बचाने के लिए, उनको हम 5,000 रुपये का अवार्ड देते हैं। तो सुझाव आया कि अवार्ड की कीमत थोड़ी बढ़ानी चाहिए, तो हम इसको विचार करके इसको भी बढ़ाने के बारे में सोचेंगे। साधारणतः ये जो हमारे विक्टिम्स हैं, ये 1.5 करोड़ तक, मैक्सिमम 1.5 लाख तक ये हम लोग 7 दिन की ये कैशलेस ट्रीटमेंट दे रहे हैं। लोगों में ये गोल्डन आवर में जान बचाना, अगर ये ट्रीटमेंट अगर मिलती तो 50,000 लोगों की हम जान बचा सकते थे, ये रिपोर्ट में आया। तो अभी ये शुरू होने के कारण करीब 50,000 लोगों की जान बचाने में हम लोग प्रयास करेंगे कि वो बचे। ये इम्प्लीमेंटिंग एजेंसी है नेशनल हेल्थ अथॉरिटी और स्टेट एजेंसी। इसके साथ हमारे यहाँ जो आयुष मिनिस्ट्री में जो हॉस्पिटल रजिस्टर हुए और राज्य सरकार के हैं, उनको हमने इसमें साथ में लिया है, उनका भी हम सहयोग मांग रहे हैं। और इसके साथ एजुकेशन इंस्टीट्यूशन, यूनिवर्सिटीज़, मीडिया, इनका सबका हमको सहयोग चाहिए, क्योंकि आपके सबके सहयोग के बिना जब तक ह्यूमन बिहेवियर नहीं बदलेगा, रेड सिग्नल होगा तो हम रुकेंगे, रोड क्रॉस करते समय रेड सिग्नल होगा तो रुक जाएंगे, फिर जाएंगे। हम हेलमेट न पहनने के कारण 30,000 लोगों की मृत्यु हुई, हम हेलमेट पहनेंगे। अब बेल्ट हमने सामने भी लगाए, पीछे भी लगाए, नहीं बजाएंगे तो हॉर्न बजने का ऑर्डर किया है, तो हम लोग बेल्ट लगाएंगे। तो ये जो छोटी छोटी बातें हैं उसके कारण ही हम बहुत लोगों की जान जा रही है। यंग यंग लड़के लड़कियां, इनकी जान जा रही है, उन परिवारों का नुकसान हो रहा है, जिनके घर से एक आधा लड़का होगा वो भी चला जाता है। ये बहुत तकलीफ का विषय।
Bureau report, Janadesh news.